હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં જ છીએ ને અત્યારમાં જો ચા ભાખરી ખાઈને આપણે નાઈને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. આપણે કામ કાંઈ કર્યું નથી, કામ આપણે અહીંયા કરવાના નથી. પાંચ દી આરામ કરવા આવ્યા છીએ તો બધાને ખબર છે. અને વાસી કામ એવું ઘણું ખરું થઈ ગયું છે. તો બધી સાફ સફાઈ, વાસી કામ બધું થઈ ગયું છે, કાંઈ બાકી નથી. એ કપડાં બાકી છે થોડાક ખાટે પડ્યા ભાઈ પાસે, એ ધોવાના. અને આને જો અત્યારમાં સા ભાખરી ખાઈને આપણે આરામ કરવી ને એ જો ફોન લઈને બેસી જાય. ફોન નથી, ફોન નથી તો આપણે જોયું શું છે. જો આ ભાઈને આપણે મજા નથી, કાલના બ્લોકમાં ખબર જ હતી કે બાટલો ચડાવવા લઈ ગયા છે. તો જો આ દવા પીવાનું કામ અત્યારમાં કરે છે. એને આજ સાંજે રવાના થઈ જવાનું છે, એટલે થોડીક દવા પાઈ દેવી તો રેડી થઈ જાય. અને જો વાસી કામ, વાસણ ને એવું બધું ઉટકાઈ જશે, અંજવારી ફળિયા ને એવું થઈ જશે, સાફ સફાઈ બધી. અને મની બેનને આપણે ઘડે ફોન જ હાથમાં હોય. જો ભાઈ એમ કહેશે કે નીણ વાઢવા જાવી, તો આપણે નીણ તો નથી વાઢવાના, અત્યારમાં કામ તો નથી કરવાના, પણ આપણે બ્લોક ઉતારવા હાટું અને વાડી બીજી બીજી વાડીએ આટો મારવા જવાના છે. બધી વાડીએ આટો મારાઈ જાય, બધાને હારે જાવી તો મજા આવે. તો હાલો હવે આપણે સીધા વાડીએ જઈને મળશું. તો જો હવે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને જો કપા આવો કાંક સરસ થઈ ગયો છે અને ખડનું પણ તવણું નથી. મસ્ત કપા પાળા સડે એવો થઈ જશે, પણ એ પાળા નથી નાખ્યા, ઓરવેલો નથી, વાવણીનો જ છે. તોય પણ આવો જીરા વાયુ ને ઘઉં વાયુ એવું હતું એટલે મસ્ત થઈ જશે. અને આપણે આવ્યા છીએ તો નીણ વાઢવા જ તે, પણ હવે પહેલાં બધી આટો મારી લઈએ, કારણ કે ઓરના વર્ષમાં આપણે આવ્યા જ નહીં. તો આ મકાઈના સા છે ને, એ મકાઈ આપણે વાઢવાની છે, આખી ટ્રેક્ટરની લારી ભરીને. આ સા તો સામે સુધી વઢાઈ હોત જ ગયો છે. તો પહેલાં આપણે હવે ફરતો બધી વાડીમાં આટો મારી લઈએ, પછી આપણે નીણ વાટવાનું શરૂ કરશું. આ મકાઈના ચાર સા છે અને આ પણ અમારા ઘરનું નથી, અમે વાવવા રાખ્યું છે. ઘરનામાં તો જો કે કપા હાથીને સારો છે, થોડોક બે પાણ વાવ ઓરવેલો હતો એટલે. અને આ જો તલ છે, અને શેનેથી નથી આવ્યા, હાથેથી લીટા કરી અને વાવ્યા છે, તોય આવો કાંક ફાલ આવ્યો છે અને સરસ મજાના આવા કાંક તલ થઈ ગયા છે. તો પાંચ છ છ તલના છે અને બાકીનો તો બધો કપાસ જ છે. તો હાલો આપણે બધે આટો મારી લઈએ. બધા જો આટા જ મારે છે હજી. આપણે આટો મારતા મારતા જો આ પાટલામાં ચીબડાનો વેલો ભાળી ગયા છે, તો હવે આપણે ચીબડાના વેલા જોઈએ એવી કંઈ છે કે ચીબડું પીબડું મળે તો અત્યારમાં કોણ ખાવાની મજા આવે.
આપણે બધે લાગે ઠાટો મારતા મારતા આવતા હતા, તો અહીંયા સીબડાનો વેલો પાળી જશે. તો હાલો હવે આપણે આમાં જોઈ લઈએ. તો જો આવતાની વેત જ તે આમ આમ કર્યું અને આમ કર્યું, આવતાની વેત જ જો અહીંયા એક સરસ મજાનું સીબડું છે. તો હજી પણ જોઈ લેવી હવે ક્યાંય છે, નકર પછી તો આનો વારો પડી જશે તોડવાનો. આપણે એથી નહીં કૂણું ખાવાનું મન છે. તો જો અહીંયા પણ કૂણા બે સીબડા છે ને જો એક તો અહીંયા ખંતાઈ ગયું છે પાંદડા નીચે, એ ઓલાની જેવડું જ છે. તો જો એટલા સીબડા છે. હજી પણ આપણે આખો વેલો જોઈ લેવાનો છે. ઓહો, સીબડા તો બહુ ઝાઝા થઈ ગયા છે. અહીંયા છે, અહીંયા છે અને હજી તો વેલો છે જ તે. હાલો તો આપણે આખો વેલો જોઈ લઈએ બે બાજુ છે. ઓહો, સીબડા તો જો નકરા જ છે. અહીંયા તો પીળું હોત થઈ ગયું છે, જો પાકે એવું તો પછી પાકી જ ગયું છે. હજી શેષ કઠણ છે. અહીંયા તો જો ભાઈને એક રોગ આવી ગયેલો છે. જો અહીંયા એક છે, નકરા જ ચીબડા છે. તો હાલો હવે આપણે આ એકેય તોડવાનું નથી. આપણે એક જે કૂણું પહેલાં પાડ્યું હતું ને એ સીબડું આપણે તોડી લઈએ. આપણે કૂણું જ ખાવું છે અત્યારમાં. તો જો અહીંયા આપણે આ કૂણું સીબડું છે, આ સીબડું જ આપણે તોડીને ખાવું છે અત્યારમાં. કૂણું જ મજા આવે ખાવાની. તો હાલો હવે આપણે આને તોડી લીધું છે સરસ મજાનું. તો સાફ કરી જો ગારાવાળું થઈ ગયું છે. તો આને આપણે સાફ કરીને આપણે આને જ ખાવું છે અત્યારમાં. એના બે તોડી લેવી. હાલો ને કોઈક બીજાને પણ ખાવું હોય તો. તો જો હવે આપણે આ કૂણું સીબડું છે ને હાલો ધોઈને સાફ કરીને પછી આપણે ખાઈ લઈએ. હવે આપણે ઘણો ખરો તો બધે આટો મરાઈ જશે ને સરસ મજાનો વણતો કપાસ છે. અને સાંજે જો થોડો કાલ વરસાદ પણ આવી ગયો છે એટલે મસ્ત થઈ ગયો છે. તો હાલો હવે આપણે નીણ વાટી લેવી. જો હવે આપણે નીણ વટાઈ ગઈ છે. આખો રેકડો મકાઈનો ભરી દીધો છે. પાંચ સો બાર સો બાર જેવી વાટીને એટલે નીણ વાટીને રેકડો તૈયાર થઈ ગયો છે. ટ્રેક્ટર ટ્રેક્ટરની સવારી આપણે જ પણ કરવાની છે. આજ મની બેન નથી આવ્યા એટલે હું આવું પછી તો આપણે તો હાંકવી છીએ, મજા આવે હાંકવાની. તો જો આપણે નીણ વટાઈ ગઈ છે ને એક ગાડી થોડુંક ભેંસ હાટું ખડ લઈ જવાનું છે, તો બદલાવ કે નીણ થાય એટલે. તો જો ખડે વટાઈ ગયું છે, થોડુંક જ રસ્તા અહીંયા ભેગું કરવા મળી છે. તો હાલો ખડે વટાઈ ગયું છે તો આપણે આપણે ઘરે જઈશું. આપણે ઘરે આવ્યા ત્યાં આ બે તો જો બપોરા કરવા બેસી ગયા. સાયરે જો આ બે ને બેસી ગયા. એ પાછા જેઠો જોતા જોતા જો વઘારેલા ભાત ને કારેલાનું શાક ને ગરમા ગરમ રોટલી ને ઠંડી છાશ ને. તો આપણને ભૂખ લાગી તો આપણે એના ખાવા બેસી જવાનું છે. ઉખડે ને એવું બધું છે. જો આપણે ચાર વાગે જઈ ને ઘરની વાડીએ આટો મારવા આવતા રહ્યા છીએ. આટો મારતા મારતા પૂજ્યા કે આવું છે તરબૂચ પાળી ગયા. એટલે હજી પાકવાની થોડીક વાર છે એટલે તોડવાની નથી.
જો મારા પપ્પાને અહીંયા ધારમાં જ છે ઘરની જમીન જાજી. વાડી છે એ હાવ પાદરમાં છે, પણ એ વીઘો દોઢ વીઘો છે. જાજી જમીન આ ધારમાં કે ના જ છે. અને કપાઈ સરસ છે, એન પર થોડોક મોળો છે. ઓલ પર જીરા વાયાનો ને એન પર તો કપાઈ બહુ મસ્ત છે. અને આપણે જોવા આવ્યા છે કે ઝટકાના વાળા રોજડા તોડ્યા નથી ને એટલે કેદુના આવ્યા નથી. તો જો વાળા જોવા સ્પેશિયલ આવ્યા છે હું મારા ભાભી. કામ તો કાંઈ નથી, નીણી સવારે વાઢી લીધી છે. પણ અહીંયા વાળા સો રોજડા અહીંયા બહુ આવે છે ને અહીંથી જ એનો રસ્તો છે. કાંટાવાળા વાળા છે ને તોય વી આવે છે ને તોડી નાખે છે વાળા, એટલે અહીંયા જોવા તો આવ્યા છે ઝટકાના વાળાના બધા વાળા. અને જો પાણી અમારે આમાંથી જ પાવાનું, હજી થોડુંક ભેગું થયું છે. નોખા નોખા ખાડા પછી આખી ખાણું ભરાય જાય ને એટલે પાણી આખું વરસ અમારે આમાંથી જ હાલ્યા રાખે. હવે આપણે ફરતા શેઠે આટો મારવાનો છે. હાલો આટો મારીને વૈયા જઈએ. પાંચ વાગે જ આવ્યા છીએ આપણે આટો મારવા તે ખાલી. તો જો આપણે આટો મારતા મારતા શીબડાના પાટિયામાં આવી ગયા. પાટિયું નથી, એક વહેલો જ પાટિયા જોડો થઈ જતો, એમાં જો આવા નકરા શીબડા છે, પણ આવા કાંઈ પડે ખાવા નથી, નકરા જ આવા છે. પાંદડે પાંદડે શીબડા પીડ્યા છે. તો ઓહો, અહીંયા બહુ મોટો છે, તમને પાકી જાય. આપણે કંઈ ખાવાય નથી, નથી મારું, આપણે તોડવા નથી, હું ભલે રહ્યા. તો જા ઘરનો કપાસ છે, એને તો મસ્ત થઈ ગયો છે. ખડનું પણ તોડવું નથી અને આટો આપણે મારી લીધો છે ઘણો ખરો. બસ નિરાતે બધે આટો મારવા જ આવ્યા હતા, કામ તો કંઈ નથી. તો આપણે જો આટો મારી લીધો છે, હવે ધીમે ધીમે ઘર બાજુ પાછા વીસ જવાનું છે. પાંચ વાગે જ આવ્યા તો આપણે સાંજકના આટો મારવા ચાર વાગે જાગીને નાસ્તા પાણી કરીને પછી જ આવ્યા હતા આટો મારવા. સ્પેશિયલ રોજડાનો વાળા બાળા તોડાની જોવા જ આવ્યા હતા.